સીતારામ, જય લીરબાઈમાં, હેપી ધૂળેટી બધાયને. આજે અમારી સોસાયટીમાં અમે ધૂળેટી સેલિબ્રેટ કર્યું છે હોળીના બીજા દિવસે. બધા ફ્રેન્ડ્સ સાથે સેલિબ્રેટ કર્યું છે. આ છે મારી સોસાયટીમાં અને અમારી આજુબાજુમાં જ રહે છે, મારા પાડોશી છે અને અમે બધા જ બહુ જ બેસ્ટ ફ્રેન્ડ છે. બધા એકબીજા સાથે એટલા અટેચ છે, ક્યારેય કોઈ પણ વાતથી કોઈ એકબીજાનું દુઃખ નથી લગાડતા. બધા પ્રોગ્રામ સાથે સેલિબ્રેટ કરીએ છીએ, બહુ એન્જોય કરીએ છીએ બધા એકસાથે. આમાં નાની છોકરીઓ પણ છે, જે અમુક બારે ભણતા હોય એ લોકો પણ આવ્યા છે. બધા એકબીજાને મળીને ખૂબ સેલિબ્રેટ કરે છે બધા તહેવાર. ફ્રેન્ડ સાથે કંઈ પણ સેલિબ્રેટ કરવું બહુ મજાની વાત છે. ફ્રેન્ડ્સ બધા કલર જેવા હોય છે, બધા કલર અલગ અલગ હોય છે, એની જેમ બધા ફ્રેન્ડ્સ અલગ અલગ હોય છે. પણ જ્યારે એને આપણે કલરને તમે અરેન્જ કરીને વ્યવસ્થિત ગોઠવો તો એ રંગોળી બની જાય છે. એની જેમ મારા પણ બધા ફ્રેન્ડ બહુ જ સરસ, બહુ જ મસ્ત સ્વભાવના છે. હું લકી છે, મને આ બધા ફ્રેન્ડ્સ મળ્યા છે, એ લોકો સાથે ટાઈમ સ્પેન્ડ કરવા મળે છે મને. કલર રમીને બહુ સરસ મજા આવી બધાને. દર વર્ષે અમે હોળી ધૂળેટી આવી જ રીતે સેલિબ્રેટ કરીએ છીએ. ખાલી એવું નથી અમે ફ્રેન્ડ મતલબ એક એજના, બધા સિનિયર સિટીઝન પણ છે અમારી સાથે. આમાં એક બે તો એવા છે જે ત્રણ ત્રણ પેઢી સાથે છે. એના મમ્મી છે, એના દીકરી છે અને એના દીકરી છે. ત્રણ ત્રણ પેઢી જ્યારે સાથે સેલિબ્રેટ કરતા હોય તો એ વાતાવરણ અલગ હોય છે. અને જ્યાં ગુજરાતી હોય ત્યાં ગરબા તો હોય જ. કલર રમતા રમતા બધા સાથે ગરબા કરે છે, સોંગ વાગે છે, મ્યુઝિક તો હોય જ સાથે. અમારી સોસાયટીમાં બધા એકસાથે મળીને રહે છે. આમાંથી મોટાભાગની લેડીઝ બધા શિક્ષકમાં છે, ટીચર્સમાં, ગવર્મેન્ટ ટીચર્સ છે બધા. ઘર પણ સંભાળે છે અને જોબ પણ કરે છે. વર્કિંગ વુમન છે બધી, તો પણ ફ્રેન્ડ્સ માટે ટાઈમ કાઢે છે. કંઈ પણ તહેવાર આવતો હોય એની માટે ટાઈમ કાઢે છે. જોઈન્ટ ફેમિલીમાં બધા રહે છે. આમાંથી મોટાભાગના જોઈન્ટ ફેમિલીમાં રહે છે.
જનરલી એવું બનતું હોય કે જોબ કરતા હોય તો એ એકલા રહેતા હોય, હસબન્ડ વાઈફ છોકરા, એવું નથી. અમારી સોસાયટીમાં લગભગ બધા જોઈન્ટ ફેમિલીમાં જ રહે છે. મમ્મી પપ્પા, હસબન્ડ, છોકરાઓ બધા સાથે જ. લેડીઝ ધારે તો એ જોબ પણ કરી શકે, ઘર પણ સંભાળી શકે અને ફ્રેન્ડ સર્કલમાં પણ મળીને રહી શકે. બસ તમારા સ્વભાવ ઉપર ડિપેન્ડ કરે કે તમે શું કરવા માંગો છો એમ. કરી તો બધું શકે. આ જે વ્હાઈટ ટી શર્ટમાં આવી છે એ તે દિવસ બીમાર હતી, મારી ફ્રેન્ડ છે, મારી નહીં, અમારા બધાયની ફ્રેન્ડ છે. એ બીમાર હતી, ફોન કર્યો કેમ કે અમે એને બધાય મિસ કરતા હતા. જબરજસ્તી બોલાવી અને એટલો કલર લગાડીને કે તમે મને આ માટે જ બોલાવી છે. બધા એકબીજાને ફોન કરીને બોલાવે, કંઈ પણ મળ્યા હોય સાથે. અહીંયા જુઓ, ડાન્સ કરીને ફૂલ સેલિબ્રેશન છે ચાલુ. અમુક વિડીયોઝ મેં ક્લિક નથી કર્યા, અમુક જ વિડીયો ક્લિક કર્યા છે. હોળી તો અમે સવારથી ને બપોર સુધી રમ્યા છે, પણ મેં થોડુંક જ આમાં શૂટિંગ કર્યું છે. બીમાર હોય તો પણ આપણી સાથે સેલિબ્રેટ કરવા આવે એ જ ફ્રેન્ડ છે, સાચા દોસ્ત. બધાએ સવાર સવારમાં પોતાનું કામ પૂરું કરી, કેમકે આ હોળીના હિસાબે બધાએ જે હેલ્પર્સ હોય કામ માટે આવતા હોય તો એ લોકો રજા ઉપર હોય, તો પણ બધાએ પોતપોતાનું કામ કમ્પ્લીટ કરી અને હોળી રમવાના ટાઈમે પહોંચી ગયા હતા. બધા ગ્રુપમાં હોય છે એટલે મેસેજ નાખી દે કે આટલા વાગે સાથે મળવાનું છે, તો બધા એ ટાઈમે આવી જાય. બધાએ ફૂલ્લી એન્જોયમાં જ એન્જોય કરે છે અત્યારે. અમારી સોસાયટીમાં જ છે, અમારા અંદર જ ત્યાં રમતા હતા. આ ક્યુટ ક્યુટ નાનું નાનું ઢીંગલું છે, એ અમારી સોસાયટીનો ભાણેજ કહેવાય આમ તો જોઈએ. સોસાયટીની દીકરી છે, એનો દીકરો. રમી રમીને થાક્યા લાસ્ટમાં બપોર સુધી, તો પણ છેલ્લે ડાન્સ તો બેસીને પણ ડાન્સ કરવો છે. કંઈ ને કંઈ અલગ અલગ હોય લેડીઝને. Thank you for watching.